કેરીનો મુરબ્બો બનાવવા માટે આપણે બે કેરી લીધેલી છે, જે કાચી છે અને જે રાજાપુરી મોટી સાઇઝની જે આવે છે એ લીધેલી છે. કેરીની છાલ છે એ ઉતારી લેવાની છે. ત્યારબાદ કેરીને પાણીમાં ધોઈ અને સાફ કરી અને ખમણીની મદદથી કેરીને છીણી લેવાની છે. કેરી છીણાઈ જાય ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢી અને ત્યારબાદ એમાં જોઈતા પ્રમાણમાં ખાંડ એડ કરવાની છે. એ પ્રમાણે કે જેવું ગળું ભાવતું હોય એ પ્રમાણે આપણે એડ કરવાની છે, મીડિયમ પ્રમાણમાં.
કેરી અને ખાંડને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે, એવી રીતના કે જે ખાંડને કેરી છે એ સરખી રીતે મિક્સ થઈ જાય અને થોડુંક ખાંડનું થોડુંક પાણી થાય અને આપણી જે કેરીનું છીણ છે એ થોડુંક નીચે બેસી જાય એવી રીતના આપ જોઈ શકો છો. એવી રીતના હલાવી અને ત્યારબાદ એને તડકામાં મૂકવાનું છે.
ત્યારબાદ એક કપડું લેવાનું છે, એને આપણે જે બાઉલમાં કાઢ્યું છે છીણ અને કેરી જે મિક્સ કરેલી છે ખાંડમાં, એની ઉપર કોટનનું કપડું છે એ બાંધી દેવાનું છે અને ત્યારબાદ આપણે તડકે છે એને મૂકવાનું છે. 8 દિવસ માટે આપણે તડકામાં મૂકવાની છે અને સાંજે સાંજ પડી જાય એટલે આપણું જે આ વાસણમાં જે આપણો મોરબો ભરેલો છે એને છાંયડે લઈ લેવાનો છે. પાછો બીજે દિવસે સવારમાં એને તડકે મૂકવાનો છે. એવી રીતના મૂકવાનું છે કે ખાંડ આપણી છે એ ઓગળી જાય અને ચાસણી એમાં ખાંડમાં આવી જાય, કેરી સાથે મિક્સ થઈ જાય.
એક ખાંડણીની અંદર આપણે થોડાક તજ અને એલચી લેશું, તેને ખાંડી નાખશું. આ જે ખંડાઈ ગયેલો મસાલો છે હવે તેને આપણે મોરબાની અંદર આપણે એડ કરીશું. એડ કરવાથી એની અંદર જે એલચીની સુગંધ અને જે તજનું જે સુગંધ, થોડુંક તીખાસપણું છે એ આવે અને એમાં સરસ રીતે ભળી જાય અને સારો સ્વાદ આવે એ માટે એડ કરવાનું છે.